નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે દાદીમાની વાતો, સૂર્યાસ્ત પછી માટલામાં પાણી કેમ ન ભરવું જોઈએ, વડીલો કેમ આપે છે આવી સલાહ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઈક આપી, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. દાદીમાની વાતો. જ્યારે પણ તમે સૂર્યાસ્ત પછી માટલામાં પાણી ભરો છો ત્યારે એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી નારાજ થાય છે, ઘરમાં નેગેટિવિટી આવે છે. એવું લોકો માને છે કે વાસ્તુશાસ્ત્ર અનુસાર એક વાત ચોક્કસ ધ્યાનમાં રાખો, જ્યારે પણ તમે સૂર્ય અસ્ત પછી માટલું ભરો છો તો ક્યારેય ગરણી વગર પાણી ન ભરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સાંજે માટલામાં પાણી ભરવાથી અમંગળ થાય છે. રાતભર માટલામાં પાણી ન રાખવું જોઈએ, કારણ કે લાંબા સમય સુધી પાણી રાખવાથી તે દૂષિત થઈ શકે છે. તેમાં બહારની બાજુ શેવાળ જામી શકે છે, જેનાથી ટાઇફોઇડ અને અન્ય રોગો થઈ શકે છે. રાત્રે માટલામાં પાણી રાખવાથી તેમાં જંતુઓ પ્રવેશી શકે છે અને પાણી દૂષિત થઈ શકે છે. રાત્રે પાણી ન ભરવાનું મુખ્ય કારણ એ જ હતું કે પહેલાંના સમયમાં લાઇટ પણ નહોતી અને પાણી ભરતી વખતે જો અંધારામાં કોઈ નાના જંતુઓ અંદર જાય તો કંઈ ખબર ના રહેતી. આના લીધે બીમાર પડવાનો ભય રહેતો હતો. એટલા માટે દાદીમા રાત્રે માટલું ભરવાની ના પાડે છે. જો કોઈ કારણસર તમારે માટલું ભરવાનું થાય છે તો તમારે સવારે વહેલા ઉઠો ત્યારે તે માટલાને યોગ્ય રીતે સાફ કરવું જોઈએ, જેથી કરીને તેની ફરતે જે શેવાળ જેવો ચીકણો પદાર્થ જામ્યો હોય છે તે અટકી શકે અને ટાઇફોઇડનો ભય, દૂષિત પાણી પીવાથી ટાઇફોઇડ જેવા રોગો થઈ શકે છે. ઘણા ઘરોમાં રાત્રે માટલામાં પાણી ખુલ્લું રાખવામાં આવે છે, કારણ કે તે ઠંડુ થઈ શકે. જો આમ કરવું હોય તો તેને યોગ્ય સુતરાઉ કાપડ વડે ઢાંકવું જોઈએ. દૂષિત પાણી પીવાથી પાચન સમસ્યાઓ અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે.
તેથી રાત્રે વાસણમાં પાણી ન રાખવાની સલાહ આપવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.